ક્યારે એવું બન્યું છે કે કોઈક માહિતી બહુ જ મહત્વની હોય પણ મગજમાં ટકતી જ ન હોય? આજે આપણે એક એવી જબરજસ્ત ટ્રીક વિશે જાણીશું જે ફક્ત 5 સેકન્ડમાં 11 અઘરા નિયમો યાદ કરાવી દેશે. હા, બિલકુલ સાચું સાંભળ્યું. જેમ કે પરીક્ષાની તારીખો હોય, પેલી લાંબી લચક શોપિંગ લિસ્ટ હોય કે પછી કોઈ અગત્યના પોઇન્ટ્સ, આ બધું યાદ રાખવું એટલે ક્યારેક તો માથાનો દુખાવો થઈ જાય છે, ખરું ને? આ એવી તકલીફ છે જેનો સામનો આપણે બધા ક્યારેક ને ક્યારેક તો કરીએ જ છીએ. અને ખાસ કરીને જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોય એમના માટે તો ભારતની 11 મૂળભૂત ફરજો જેવી માહિતી યાદ રાખવી ખૂબ જ જરૂરી બની જાય છે. તો બસ, આજે આપણે આ ચેલેન્જને એકદમ મજેદાર રીતે સોલ્વ કરીશું. તમે બિલકુલ સાચું સાંભળ્યું. ફક્ત 5 સેકન્ડમાં 11 ફરજો. કદાચ આ સાંભળવામાં થોડું અશક્ય લાગતું હશે, પણ ચાલો જોઈએ કે આ જાદુ ખરેખર કામ કેવી રીતે કરે છે. અને આ ટ્રીકની સૌથી મજાની વાત એ છે કે એ એકદમ સિમ્પલ છે. અહીં કોઈ અઘરી મેથડ કે કલાકોની મહેનતની જરૂર જ નથી. બસ એક સીધી, સરળ અને મજેદાર રીત છે. તો આ જાદુઈ યુક્તિનું રહસ્ય શું છે? એ એટલું સરળ છે કે કદાચ વિશ્વાસ નહીં થાય. એ છે આપણી પોતાની ABCD. હા, આ જ આપણું સિક્રેટ વેપન છે. તો ચાલો હવે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આપણે એથી લઈને કે સુધીના દરેક અક્ષરને એક એક ફરજ સાથે જોડીશું અને જોઈશું કે આ બધું કેટલું આસાન બની જાય છે. ચાલો શરૂ કરીએ એથી. એ એટલે એન્થમ, એટલે કે આપણું ગૌરવવંતું રાષ્ટ્રગીત. આ પહેલી ફરજ આપણને રાષ્ટ્રગીત અને રાષ્ટ્રધ્વજનો આદર કરવાનું શીખવે છે. સિમ્પલ છે ને? હવે વારો છે ડીનો. ડીને આપણે બાપુ સાથે જોડીશું, જે આપણા બધા જ સ્વાતંત્ર્ય સેનાનીઓના ઉમદા આદર્શોનું પ્રતીક છે. આ ફરજ આપણને તેમના બલિદાનને યાદ રાખીને એમના આદર્શો પર ચાલવા માટે પ્રેરે છે. હવે જોઈએ સી. સી એટલે કમ્યુનિટી, એટલે કે આપણો સમાજ. આ ફરજ આપણને યાદ અપાવે છે કે આપણે બધા એક છીએ અને ભારતની એકતા અને અખંડિતતા જાળવી રાખવી એ આપણા સૌની જવાબદારી છે. ડી તો એકદમ સીધો છે, ડિફેન્સ, એટલે કે દેશનું રક્ષણ. આ ફરજ આપણને શીખવે છે કે જ્યારે પણ દેશને આપણી જરૂર પડે ત્યારે આપણે એની રક્ષા માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ. હવે વારો છે ઈનો. ઈ એટલે ઇક્વાલિટી, એટલે કે સમાનતા. આ ફરજ શીખવે છે કે ધર્મ, ભાષા કે પ્રદેશના ભેદભાવ વગર આપણે બધાએ એકબીજા સાથે હળીમળીને અને ભાઈચારાથી રહેવું જોઈએ. એફને આપણે ફ્રેન્ડલી નેચર સાથે જોડીશું, જે આપણી વિવિધતામાં એકતાવાળી ભવ્ય સંસ્કૃતિનું પ્રતીક છે. આ ફરજ આપણને આપણા સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનું ગૌરવ અને જતન કરવાનું શીખવે છે.
જી તો તરત જ યાદ આવી જાય, ગ્રીન એન્વાયરમેન્ટ. આ ફરજ આપણને આપણી પ્રકૃતિ, એટલે કે જંગલો, નદીઓ અને વન્યજીવોનું રક્ષણ કરવાની અને તેને વધુ સારી બનાવવાની વાત કરે છે. એચ એટલે હ્યુમેનિઝમ, એટલે કે માનવતાવાદ. આ ફરજ આપણને વૈજ્ઞાનિક વિચારસરણી અપનાવવા, નવી વસ્તુઓ જાણવાની જિજ્ઞાસા રાખવા અને સમાજમાં સુધારા લાવવા માટે પ્રોત્સાહિત કરે છે. હવે જોઈએ આઈ. આઈ એટલે ઇન્ડિયન પ્રોપર્ટી, એટલે કે આપણી જાહેર સંપત્તિ. આ ફરજ આપણને શીખવે છે કે આપણે બસ, ટ્રેન, બગીચા જેવી જાહેર મિલકતનું રક્ષણ કરવું જોઈએ અને હિંસાથી હંમેશા દૂર રહેવું જોઈએ. જે એટલે જોઈન્ટ એક્ટિવિટી, એટલે કે સાથે મળીને કામ કરવું. આ ફરજ આપણને શીખવે છે કે આપણે વ્યક્તિગત અને સામૂહિક રીતે, બંને રીતે બેસ્ટ બનવાનો પ્રયાસ કરવો જોઈએ, જેથી આપણો દેશ સતત પ્રગતિના રસ્તે આગળ વધતો રહે. અને છેલ્લે કે. કે એટલે કિડ્સ એજ્યુકેશન, એટલે કે બાળકોનું શિક્ષણ. આ સૌથી મહત્વની ફરજ દરેક માતાપિતાને એમના 6થી 14 વર્ષના બાળકોને ભણવાની તકો પૂરી પાડવાની જવાબદારી સોંપે છે, કારણ કે શિક્ષિત બાળકો જ તો દેશનું ઉજ્જવળ ભવિષ્ય છે.
તો આપણે એથી કે સુધીની સફર પૂરી કરી. હવે સમય છે એ જોવાનો કે આ ટ્રીક ખરેખર કેટલી જાદુઈ છે. તૈયાર છો? ચાલો, વીજળીની ઝડપે આ બધું ફરીથી યાદ કરી લઈએ.
તો ચાલો ફટાફટ જોઈ લઈએ. એ એટલે એન્થમ, બી એટલે બાપુ, સી એટલે કમ્યુનિટી, ડી એટલે ડિફેન્સ, ઈ એટલે ઇક્વાલિટી, એફ એટલે ફ્રેન્ડલી નેચર, જી એટલે ગ્રીન એન્વાયરમેન્ટ, એચ એટલે હ્યુમેનિઝમ, આઈ એટલે ઇન્ડિયન પ્રોપર્ટી, જે એટલે જોઈન્ટ એક્ટિવિટી અને કે એટલે કિડ્સ એજ્યુકેશન. છે ને એકદમ સિમ્પલ? બસ આટલો જ. હવે 11 ફરજો છે તમારી આંગળીના ટેરવે. જુઓ, આ ટ્રીક ખાલી મૂળભૂત ફરજો યાદ રાખવા માટે નથી. આનાથી આપણને એક મોટો બોધપાઠ મળે છે કે કોઈપણ અઘરી માહિતીને રસપ્રદ અને ક્રિએટિવ રીતે એકદમ સરળ બનાવી શકાય છે.
આ ટ્રીક પાછળનો મંત્ર ખૂબ જ સરળ છે. જો તમે રસથી તૈયારી કરશો તો તમને એ આવડી જ જશે. જ્યારે શીખવાની પ્રોસેસ મજાની બને છે, ત્યારે જ્ઞાન બોજ નહીં પણ આનંદ બની જાય છે.
તો હવે સવાલ એ છે કે આ જ વિચારનો ઉપયોગ આપણે બીજા કયા વિષયોને સરળ બનાવવા માટે કરી શકીએ? કદાચ ઇતિહાસની તારીખો હોય કે વિજ્ઞાનના સૂત્રો, દરેક મુશ્કેલ વિષય બસ આવી જ કોઈક સરળ અને મજેદાર યુક્તિની રાહ જોઈ રહ્યો હોય છે.